પોતાનો ભત્રીજો યશરાજ હતો અને તેમનું આ કમકમાટી ભર્યું અચાનક જે મૃત્યુના સમાચારથી પરિવારમાં ત્યારે શોકની લાગણી છે. સાથે સાથે એ વિસ્તાર Bhavnagar પંથક ગોહિલવાડની અંદર આજે હનુભાનું લીમડા કે જ્યાં આજે આખું ગામ આ સમાચાર સાંભળતાની સાથે જ અત્યારે સજ્જડ બંધ છે અને હંમેશા એ શક્તિસિંહનો ખંભો બનીને તેઓ અમદાવાદની અંદર રહેતા હતા.
એકના એક દીકરાના મોતથી પરિવાર પણ શોકમગ્ન થયો છે. યશરાજસિંહ અને રાજેશ્વરી ગોહિલનો મૃતદેહ વતન પહોંચશે તે પહેલા ગામ એ સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. મહત્વપૂર્ણ સમાચારો સાથે તો આજ રોજ એનઆરઆઈ ટાવરની અંદરથી જે દુઃખદ સમાચાર, જે ઘટના બની હતી, રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા શક્તિસિંહ ગોહિલના ભત્રીજાનું જે દુઃખદ અવસાન થયું હતું, ભત્રીજાની અકસ્માતે પત્નીને પણ ગોળી વાગી ગઈ હતી અને ત્યારબાદ તેમણે ખુદ પત્નીનું મોત થતાં આઘાતમાં યશરાજસિંહે સુસાઇડ કર્યું હતું અને તેને લઈને જ હવે એકના એક દીકરાના મોતથી પરિવાર પણ શોકમગ્ન થયો છે. અમદાવાદના એનઆરઆઈ ટાવરમાં મોડી રાતે આ ઘટના બની હતી. બંને મૃતદેહને અંતિમ ક્રિયા માટે હવે તેમના વતન લીમડા ખાતે લઈ જવાયા છે. શક્તિસિંહ ગોહિલના દાદાના નામે હનુભાનું લીમડા તરીકે ગામ ઓળખાય છે. યશરાજસિંહ અને રાજેશ્વરી ગોહિલનો મૃતદેહ વતન પહોંચશે તે પહેલા ગામ એ સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. લીમડા ગામ શોકમગ્ન થયું અને સજ્જડ બંધ અત્યારે જોવા મળી રહ્યું છે. આજે સાંજે જ બંનેની અંતિમ ક્રિયા પણ કરાશે. ત્યારે જે વહેલી સવારે દુઃખદ ઘટના અમદાવાદના એનઆરઆઈ ટાવરથી સામે આવી કે વરિષ્ઠ નેતા કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલના ભત્રીજા યશરાજસિંહે પહેલાં તો તેમના અકસ્માતથી તેમની પત્નીનું ગોળી વાગતા મૃત્યુ થયું અને જ્યારે તેમનો આઘાત યશરાજસિંહને લાગ્યો ત્યારે તેમણે પોતે જ પોતાની જ રિવોલ્વરથી ગોળી ટાંકીને સુસાઇડ કરી લીધું. આ ઘટના બાદ ત્યાં ક્રાઇમ બ્રાન્ચ અને અમદાવાદ પોલીસ પણ પહોંચી હતી. ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખાતે તે બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે ખસેડાયો હતો અને હવે ક્યાંક ને ક્યાંક એ જ્યારે એમના દાદાના નામથી એટલે કે હનુભાનું લીમડા ઓળખાય છે, એ લીમડા ખાતે તેમનો મૃતદેહ થોડી વારની અંદર પહોંચશે અને ત્યાં તેમની આજે અંતિમ ક્રિયા કરાશે. મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, સવારે ખૂબ દુઃખદ ઘટના સામે આવે છે. શક્તિસિંહના એ ભત્રીજા યશરાજસિંહ મોડી રાત્રે તેમની રિવોલ્વરથી તેમની પત્નીનું અકસ્માતિક મૃત્યુ થાય છે અને પછી તેમના આઘાતની અંદર યશરાજસિંહ પોતે પણ આત્મહત્યા કરી લે છે અને હવે તેમનો વતન હનુભાના લીમડા ખાતે તેમનો મૃતદેહ થોડી વારમાં પહોંચવાનો છે. આખું ગામ સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. આજે તેમની ત્યાં અંતિમ ક્રિયા થવાની છે, ત્યારે શું છે હનુભાના લીમડાનો માહોલ અત્યારે?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો આજે વહેલી સવારે એક સમાચાર એ સૌ કોઈ સાંભળ્યા કે રાજ્યના દિગ્ગજ નેતા, કોંગ્રેસના અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલના ભત્રીજા યશરાજસિંહનું જે અકસ્માતે મૃત્યુ થયું છે, એટલે કે તેઓએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. પહેલાં પોતાની જ રિવોલ્વરમાંથી પોતાની પત્નીને એ ગોળી વાગે છે અને ગોળી વાગતાની સાથે તેઓ 108ને ફોન કરે છે. માતા પણ આ ફ્લેટની અંદર હાજર હતા. 60-62 વર્ષની માતા એ અલગ રૂમની અંદર હતા. ગોળીનો અવાજ સાંભળી અને માતા પણ ઉઠી જાય છે, ત્યારે યશરાજ પણ છેલ્લે છેલ્લે પોતાને ગોળી મારતા પહેલાં માતાને કહે છે કે મારાથી ભૂલ થઈ ગઈ છે, ભૂલમાં ગોળી વાગી ગઈ છે. અને આ સમાચારથી એનઆરઆઈ ટાવર છે તેને તાત્કાલિકપણે બંધ કરી દેવામાં આવ્યો હતો. રહેવાસી સિવાયના જે પણ વ્યક્તિઓ હોય તેમને તાત્કાલિક ત્યાંથી ખસેડવામાં આવ્યા હતા. અવર જવર માટે બંધ કરવામાં આવ્યો હતો. પોલીસની ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ એ ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારબાદ આ સમાચાર એ પૂરા રાજ્યની અંદર એ જોવા મળ્યા, સંભળાયા, ત્યારે એ રાજનીતિના દિગ્ગજ નેતાઓની અંદર પણ ક્યાંક ને ક્યાંક શોકની લાગણી જોવા મળી હતી. અને આ Yashrajsinh Gohil થોડા મહિનાઓ પહેલાં જ એ તેઓ લગ્ન ગ્રંથિએ જોડાયા હતા. 2 મહિના પહેલાં તેઓ રાજશ્રીબા સાથે લગ્ન ગ્રંથિએ જોડાયા અને 2 મહિના બાદ આ જે ઘટના બની છે ત્યારે અનેક નેતાઓ એ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, શક્તિસિંહને આશ્વાસન આપવા માટે પહોંચ્યા હતા. Shaktisinh Gohil કે જે એ ખૂબ શાલીન વ્યક્તિ છે અને તેમનો એક સથવારો એ પોતાનો ભત્રીજો યશરાજ હતો અને તેમનું આ કમકમાટી ભર્યું અચાનક જે મૃત્યુના સમાચારથી પરિવારમાં ત્યારે શોકની લાગણી છે. સાથે સાથે એ વિસ્તાર Bhavnagar પંથક ગોહિલવાડની અંદર આજે હનુભાનું લીમડા કે જ્યાં આજે આખું ગામ આ સમાચાર સાંભળતાની સાથે જ અત્યારે સજ્જડ બંધ છે. થોડીક ક્ષણોની અંદર જ અહીંયા તેમના બંનેના પાર્થિવ દેહ છે તે આ ગામની અંદર લાવવામાં આવશે. બંનેના પાર્થિવ દેહ આવ્યા બાદ દર્શન માટે રાખવામાં આવશે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અમિત ચાવડા હોય કે પછી અન્ય નેતાઓ હોય તે પણ અત્યારે થોડીક ક્ષણોની અંદર જ અહીંયા પહોંચવાના છે. સાથે સાથે એ અલગ અલગ જે આ આગેવાનો છે Kshatriya સમાજના તે પણ અત્યારે ગામની અંદર આવી પહોંચ્યા છે. સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા એ ચુડાસમા સાહેબ પણ અત્યારે થોડી વારની અંદર જ પહોંચી રહ્યા છે. અને સાથે સાથે જે રીતના આ જે મૃત્યુ થયું છે, આ મૃત્યુના સમાચાર સાંભળતાની સાથે ન માત્ર પરિવાર પણ ક્ષત્રિય સમાજની અંદર પણ અત્યારે ક્યાંક ને ક્યાંક એક ગમગીનનો માહોલ છે. અને જ્યારે આજે આ બંનેના પાર્થિવ દેહ ગામની અંદર પહોંચ્યા બાદ દર્શન માટે રાખવામાં આવશે અને દર્શનાર્થે રાખ્યા બાદ તેમનું આજે મોડી સાંજે તેઓના અંતિમ સંસ્કાર પણ આજ ગામની અંદર કરવામાં આવશે. અત્યારે ગામની અંદર એક શાંતિપૂર્ણ માહોલ છે, એટલે કે હાવ ગામ એ સજ્જડ બંધ છે. કોઈ જાતનું કોઈ વ્યક્તિ અત્યારે ગામની અંદર દેખાઈ નથી રહ્યું. સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે કે આ બંનેના પાર્થિવ દેહ ગામમાં પહોંચે ત્યારબાદ સૌ કોઈ તેમના અંતિમ દર્શન કરશે. અંતિમ દર્શન કર્યા બાદ તેઓનો પાર્થિવ દેહ છે એ જ ગામની અંદર તેઓને અંતિમ સંસ્કાર આપવામાં આવશે. હનુભાનું આ લીમડા કહેવામાં આવે છે. અને જે રીતની આ ઘટના બની છે, આ ઘટના એક અકસ્માતે બંને વ્યક્તિઓનું જીવન છે તેનો આજે અંત આવ્યો છે. આજથી 2 મહિના પહેલાં જ બંને છે તેઓ એ લગ્ન ગ્રંથિએ જોડાયા હતા. યશરાજની વાત કરવામાં આવે તો યશરાજ ખૂબ શાલીન સ્વભાવનો વ્યક્તિ હતો. કોઈ જગ્યાએ તમને ચર્ચાઓમાં પણ ના જોવા મળે અને હંમેશા એ શક્તિસિંહનો ખંભો બનીને તેઓ અમદાવાદની અંદર રહેતા હતા. તેઓ મેરીટાઈમ બોર્ડની અંદર એ ક્લાસ 2 અધિકારી તરીકે પણ ફરજ બજાવતા હતા. હમણાં થોડા સમય પહેલાં તેઓને પ્રમોશન પણ મળ્યું અને આ જે ઘટના બની તેના 24 કલાક પહેલાં તેઓ પોતાએ જે રાખેલી માનતા હતી એ માનતા ઉતારવા માટે પણ ગયા હતા અને તેમના ફૂઈ છે તેમના ઘરે એ ગઈકાલે જમવા પણ ગયા હતા અને જમીને આવ્યા બાદ એ મોડી રાતના લગભગ એકાદ વાગ્યાના અરસામાં આ જે ઘટના બની છે, આ ઘટના અત્યારે ખૂબ ગમગીન બની ગઈ છે અને તેનાથી અત્યારે ન માત્ર એ લીમડા ગામ પણ સમગ્ર Kshatriya Samaj છે તેમાં અત્યારે ક્યાંક ને ક્યાંક દુઃખની લાગણી અને ગમગીન જેવો માહોલ છે. થોડીક ક્ષણોની અંદર જ બંનેનો પાર્થિવ દેહ અહીંયા પહોંચશે, પછી અહીંયા અનેક દિગ્ગજ આગેવાનો અને નેતાઓ તેમના અંતિમ દર્શન કરવા માટે પહોંચવાના છે. ત્યારબાદ એ ઉમંગ આ જ ગામની અંદર આ બંનેના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર પણ આપવામાં આવશે.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ કૃણાલ. સમાચારોમાં આગળ વાત કરીએ તો આજ વહેલી સવારે એનઆરઆઈ ટાવરની અંદર જે ખૂની ખેલ ખેલાયું, અકસ્માતમાં તેમની પત્નીનું મૃત્યુ થયું. Shaktisinh Gohil જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, તેમના ભત્રીજા યશરાજસિંહ તેમની લાયસન્સવાળી જે રિવોલ્વર હતી તેમનાથી અકસ્માતથી તેમની પત્નીનું મૃત્યુ થયું અને ત્યારબાદ એનો આઘાત લાગતા પોતે પણ જાતે જ આત્મહત્યા કરી લે છે અને તેને જ લઈને હવે યશરાજસિંહે જે સુસાઇડ કર્યું હતું, એકના એક દીકરાની મોતથી પરિવાર પણ અત્યારે શોકમગ્ન થયો છે. ક્યાંક ને ક્યાંક પત્નીનું મોત થતાં આઘાતમાં યશરાજસિંહે જે સુસાઇડ કર્યું હતું ત્યારબાદ પરિવાર શોકમગ્ન થતાં અત્યારે જે માહોલ છે પરિવારની અંદર કે તેમના વતનની અંદર એ પણ ખૂબ જ ગમગીન જોવા મળી રહ્યો છે.